નેશનલ સ્પોર્ટ્સ ડે ઉજવણી વઘઈ પોલીસ દ્વારા ગણેશ ઉત્સવમાં રસ્સા ખેંચ રમતનું આયોજન. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા હોકીના જાદુગર મેજર ધ્યાનચંદ જન્મ જયંતિ નિમિત્તે સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે ડાંગ પોલીસ અધિક્ષક પૂજા યાદવ તેમજ નાયબ પોલીસ અધિક્ષક જે એસ સરવૈયાની સૂચના મુજબ વઘઈ પોલીસ સ્ટેશન દ્વારા વઘઈ ટાઉનમાં આવેલ ઉમરાના પુલ નીચેના મેદાન ખાતે રસ્સા ખેંચની રમતનું આયોજન કરવામાં આવ્યું, જે વિઘ્નહર્તા ગણપતિ ઉત્સવમાં અલગ અલગ ગણપતિ મંડળોની કુલ છ ટીમો સાથે સાઠ ખેલાડીઓ તેમજ તેમની સાથે વઘઈ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફની ટીમ બનાવી રસ્સાખેચ રમતનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં સાયબર ક્રાઇમ, ટ્રાફિક અવેરનેસ તેમજ નશીલા પદાર્થોના સેવનથી થતા નુકસાનની અંગે માહિતગાર કર્યા. ગામમાં પોલીસ અને લોકોમાં મિત્રતાનો સમન્વય કેળવાય અને દેશભક્તિની ભાવના રહે એવા આશયથી રમતગમતમાં તમામ ભાગ લેનાર ટીમોના નામો પણ ભારત દેશના સ્વતંત્ર સેનાની ક્રાંતિકારી વીરોના નામો જ રાખવામાં આવ્યા. તમામ વિજેતા ટીમોના પ્રથમ સ્થાને ગાંધી મેદાનમાં આવેલ શહીદ વીર ભગતસિંહ ટીમ તેમજ બીજા સ્થાને સુભાષચંદ્ર બોઝ, તૃતીય ક્રમ વઘઈ પોલીસ સ્ટેશન અધિકારી કર્મચારીઓની ટીમ, ચંદ્રશેખર આઝાદ ટીમો વિજેતા થઈ હતી. સ્પર્ધાના અંતે વઘઈ પોલીસ દ્વારા ચા અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી. રમતનું સફળતાપૂર્વક આયોજન વઘઈ પોલીસ સ્ટેશનના in-charge police inspector V K Gadhvi તથા પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.